જય શ્રી કૃષ્ણ ખેડૂત ભાઈઓ. સૌપ્રથમ તો અમારી યુટ્યુબ ચેનલ ખેતી જગતની વાતોની અંદર હું કેવલ વઘાસિયા આપ સૌ ખેડૂત ભાઈનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત ભાઈઓ, આજે આપણે આવ્યા છીએ ત્રાપજ ગામની અંદર, જે તળાજા તાલુકાનું ભાવનગર જિલ્લાનું ગામ છે. અને જે ગામની અંદર આજે અમારી વચ્ચે છે ચેતનભાઈ અને એમના બાપુજી ઉપસ્થિત છે. તો સૌપ્રથમ તો ચેતનભાઈ, બાપુજી, સૌને જય શ્રી કૃષ્ણ એકવાર કહી દો.
જય શ્રી કૃષ્ણ.
તો આજે અમારી સાથે લગભગ 3 વર્ષ થયા ચેતનભાઈ જોડાયેલા છે અને ડાયરેક્ટ અથવા તો ઇનડાયરેક્ટ મોબાઈલ અથવા વોટ્સઅપ થ્રુ સંપર્કમાં રહેતા હોય છે. તો આજે એમની વાડી આવ્યા હતા અને આજે તમારા વતી અથવા તો અત્યારે જે કોઈ ખેડૂતભાઈને મગફળીની અવસ્થા 60 દિવસથી લઈ અને 80 દિવસની આસપાસની અવસ્થા થઈ છે, તો એની અંદર ક્યાંક ને ક્યાંક અમુક એવા પ્રશ્ન છે એ આપને મૂંઝવતા હોય છે. તો જેવી રીતે આજે ચેતનભાઈ છે, તો ચેતનભાઈની મગફળીની અંદર એક પ્રશ્ન છે. તો આજે આપણે એ પ્રશ્ન થ્રુ તમારા ખેતરની અંદર પણ મગફળીની અંદર જો આ રીતનો પ્રશ્ન હોય તો એની અંદર શું કરવું અને આપણને અત્યારે ફાયદો થાય તો મગફળીનું ઉત્પાદન વધે, તો એ માટે આજનો વિડીયો બનાવીએ છીએ. તો ચેતનભાઈ, આપણી જે આ મગફળી છે તો આ કઈ વેરાયટી છે?
આ 39 નંબર.
39 નંબર છે. તો આપણી મગફળીની અંદર અત્યારે આમ જોઈએ તો ફાલે સારો છે, પોપટાઈ સારા એવા બેઠા છે. તો અત્યારે આપણે શું પ્રશ્ન છે?
પ્રશ્નમાં એવું છે, આ બહુ ઝીણી ગોગડ બહુ છે. આ
આજે આપણે જોઈએ તો અત્યારે આ મગફળી પહેલાથી કયો તો કેટલા દિવસની છે?
80 દિવસની.
80 દિવસની મગફળી થઈ છે. અને જ્યાં જ્યાં ભાગ્યે આની અંદર શું આપણને જોવા મળી રહ્યું છે?
ઝીણી ગોંગડ.
ઝીણી ગોગળ જોયું. તો જોવો તમે પણ આની અંદર જોઈ શકો હો કે મગફળીની અંદર પોપટાઈ સારા એવા બેઠા છે, સુયાઈ સારા એવા છે અને પણ વધુ આની અંદર તમે જોવો તો ગોગળ જોવા મળી રહી છે. તો સૌપ્રથમ તો આ ગોગળ થવાનું કારણ શું ખેડૂત ભાઈઓ? તો આપ આની અંદર જોવો તો આ ધારો કે આ છોડવો છે, તો આ છોડવાની અંદર તમે સુયાની સાઈઝ તમે જોવો, એટલે કે લંબાઈ તમે જોવો તો આ સુયાને મહેનત કરી અને લાંબુ થવું પડ્યું છે. તમે જોવો તો આ સુયાની સાઈઝ કેવડી છે કે બહુ લાંબી છે. તો આની અંદર પરિસ્થિતિ એવી નિર્માણ પામી હોય ચેતનભાઈ કે જે તે સમયે વરસાદ આપણે એક ધારા પડ્યા, વરસાદ પડ્યા રહેવાના કારણે મગફળીનો છે એ વાનસ્પતિક વિકાસ થયો હોય, એટલે મગફળી છે એ ઊભી ભાગી હોય અને ઊભી ભાગવાના કારણે એની ડાળ પણ છે એ ઊભી ફૂટી હોય, જેના કારણે જે સુયા બેઠા તો એ સુયા છે એ ઉપરની સાઈડ બેઠા હોય અને સુયાને જમીનની અંદર આંબવા માટે શું કરવું પડ્યું હોય?
લંબાઈ લાંબુ થવું,
લાંબુ થવું પડ્યું. તો આ લાંબુ થવું પડ્યું હોય એના કારણે શું હોય કે જે મગફળી ખોરાક લેતી હોય બધી ખોરાકનો એનો જે તાકાત છે એ બધી તાકાત કેમાં ડાયવર્ટ થઈ ગઈ?
તાકાત સૂર્યામાં
સુયાની અંદર ડાયવર્ટ થઈ ગઈ, જેના કારણે જે આ મગફળીના પોપટા જે નીચેના સુયા બેઠા હતા, જેની અંદર પોપટા બેઠા, તો આ પોપટાની અંદર પ્રશ્ન શું આવ્યો કે એની અંદર ગોગળ વધુ રહી જવામાં.
વધારે
આજે ઘણા બધા વિસ્તારની અંદર ઘણા બધા ખેડૂત ભાઈઓ એ પ્રેક્ટિસ કરે છે કે જ્યારે મગફળી આવી રીતે એટલે કે વાનસ્પતિક વૃદ્ધિ એની વધી જાય, એટલે કે ઊભે ચડે, એટલે કે વધે ચડે અને ઊભી થાય, ત્યારે ઘણા બધા વિસ્તારની અંદર પ્લાસ્ટિકનું બેરલ લઈ અને ખેડૂત ભાઈ એની માથે મગફળીની ઉપર હાંકતા હોય છે કે હકાવતા હોય, દડાવતા હોય છે, અથવા તો ઘણાવાર મિની ટ્રેક્ટર હોય છે ખેડૂત ભાઈઓ, તો મિની ટ્રેક્ટર પણ છે એ ખેડૂત ભાઈઓ માથે હાંકતા હોય. તો શું ખરેખર એનો ફાયદો થાય? તો જો ખેડૂત ભાઈઓ, આજે ઘણા બધા એવા ખેડૂત ભાઈઓ છે કે આપણે એના અનુભવ પણ છે કે આનાથી ખરેખર ફાયદો થાય. એ ફાયદો હવે કઈ રીતે થાય? તો કે ધારો કે આ છોડવો છે, આમાંથી આપણે એક છોડવો અલગ કાઢી લઈએ. જો કે આ પ્રથમ બે છોડવા જ છે, પણ જો આ એક છોડવો આપણે અલગ કાઢી લીધો તો આની અંદર ધારો કે આ એક ડાળખી છે, તો આ ડાળખીના જે આ ખુયા છે, આ ખુયા અહીંયા છે, આવી રીતે ઊભો હોય તો જો આ માથે મિની ટ્રેક્ટર અથવા તો બેરલ હાંક્યું હોય તો આ છોડવો છે એ શું થઈ જાય, ડાળખી છે એ પડી જાય, જમીનને અડી જાય.
સુઈ જાય, સુઈ જાય,
તો જમીનને અડી જાય તો જે આ સાઈડના સુયા છે એ સુયા છે એ જમીનની અંદર ઉતરી જતા હોય છે અને આના પોપટા બંધાઈ જતા હોય છે.
જતા રહે,
તો આના કારણે શું ફાયદો થાય કે જે કાંઈ પણ તાકાત છે એ સુયાને લંબાઈ વધારવાની જગ્યાએ પોપટાની અંદર એ તાકાત ડાયવર્ટ થતી હોય છે અને એના કારણે આપણને ફાયદો એ થાય કે આજે અત્યારે આપણે ગોગળ રહી તો આ ગોગળ છે એ ઓછી થવા પામે.
પકડે, ઓછી રહેવા માંગે.
હવે બીજો પ્રશ્ન એમ થાય કે સાહેબ હવે ગોગળ છે તો કરવું શું? તો જો ખેડૂત ભાઈઓ આવી રીતે આપના ખેતરની અંદર પણ ગોગળ વધુ હોય તો આપણે બીજું કાંઈ નથી કરવાનું. એનો સસ્તો અને સારામાં સારો ઈલાજ છે કે એક આપણે maxyld કરીને માર્કેટની અંદર દવા આવે છે, જેવી રીતે તમે વિડીયોની અંદર જોઈ રહ્યો છો કે આ 500 ml, litre અને 250 ml ત્રણેય પેકિંગની અંદર આવે છે. તો maxyld જે દવા છે એનો એક પંપની અંદર આપણે 60 ml લેખે વપરાશ કરવાનો છે. આજે આપણી મગફળી પણ 80 દિવસની આસપાસની થઈ હોય તો એકવાર અવશ્ય ગોગડ વધુ હોય તો maxyld આપણે માર્કેટમાંથી લાવી અને 60 ml પંપમાં નાખીને આપણે એનો છંટકાવ કરી દેવાનો છે. આનાથી ફાયદો શું થાય તો કે જે આ maxyld દવા છે, તો આ maxyld દવા છે એ દવા જેવો તમે છંટકાવ કરશો તો આની અંદર જીબ્રેલિક એસિડ આવે છે કે જે જીબ્રેલિક એસિડની સાથે સાથે mix micronutrient magnesium sulphate, manganese sulphate, zinc sulphate, ferrous sulphate, સાથે સાથે જે તૈયાર ખોરાક કહેવાય એટલે કે હાઇડ્રોલાઇઝ પ્રોટીન, આ હાઇડ્રોલાઇઝ પ્રોટીન પણ આવે છે. આવી રીતે બધી થઈને 8 થી 9 પ્રકારની વસ્તુનું આ સંયોજન છે કે આનો જેવો તમે છંટકાવ કરશો એટલે મગફળીની જે વાનસ્પતિક વૃદ્ધિ છે આ વાનસ્પતિક વૃદ્ધિને બ્રેક લાગશે, એટલે જે મગફળી ખોરાક લે એ બધી ખોરાક કેમાં જાહે?
દાણામાં
દાણામાં જાય. એટલે આનાથી ફાયદો શું થાય કે જે આ ગોગળ છે એ ગોગળ છે એ પોપટાના સ્વરૂપમાં ધારણ કરશે ને એની અંદર જે દાણો હશે મગફળીનો એ વજનદાર થાય અને જે મગફળીની અંદર ગોગળ રહેવા પામી છે એ ગોગળ ઓછી થઈ જશે.
થઈ
આ ફાયદો થાય. બીજો ફાયદો એ થાય કે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટનો સમન્વય હોવાથી છોડવાને છે એ તૈયાર ખોરાક મળશે કે જેના કારણે છોડવાને વધારે ખોરાક લેવા માટે તાકાત પણ નહીં કરવી પડે. બીજો ફાયદો એ થાય કે મગફળીના તમારા પાંદડા છે એ લાંબા સમય સુધી લીલા રહે, એટલે પાલો પણ એકદમ લીલવણી આપણને જોવા મળશે.
મળશે.
તો આ ફાયદો છે એ ખેડૂત ભાઈઓ મેક્સિલનો છે અને આજે ચેતનભાઈ લાવ્યા જ છે અને મેક્સિલનો છંટકાવ છે એ એના મગફળીના પાકની અંદર કરવાના જ છે. તો આપની પણ મગફળીની અંદર આવી રીતની અત્યારે ગોગળ વધુ જોવા મળતી હોય તો એકવાર મેક્સિલનો વપરાશ આપણે અવશ્ય કરી નાખવાનો છે. બીજું કે મેક્સિલનો ખેડૂત ભાઈઓ લાંબો ખર્ચો નથી.
હા,
આ 650 રૂપિયાની આસપાસનું લીટર છે એ માર્કેટની અંદર મળતું હોય છે.
મળી ગયું.
એટલે આપણે જો હિસાબ કરીએ તો 30થી 40 રૂપિયાનો પંપ પડતો હોય છે. તો 30થી 40 રૂપિયા જેવા નજીવા ખર્ચની અંદર આપણે જે મગફળીની અંદર ઉત્પાદન વધારી શકીએ છીએ. તો આ વસ્તુ આપણે અત્યારે કર્યા જેવી છે અને આપણા મગફળીના પાકની અંદર કરીએ તો આપણને ફાયદો મળશે. આ સાથે ચાલો હવે રજા લઈએ. ફરી એકવાર મળીશું નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહ્યો, એટલે કે ખેતી જગતની વાતોની ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી દો, જેના કારણે આપણા નવા જે કંઈ પણ વિડીયો આવે છે એ આપ સુધી તરત મળતા રહીએ. ફરી એકવાર મળીશું. સૌને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.